વાંકાનેર-મોરબી હાઇવે પર હસનપર બ્રિજ નીચે અજાણ્યા ટ્રેક્ટર ચાલકે ત્રિપલ સવારી બાઇકને હડફેટે લેતા યુવાનનું મોત, બે ઇજાગ્રસ્ત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર-મોરબી નેશનલ હાઇવે પર હસનપર બ્રિજ નીચે સર્વિસ રોડ પરથી પસાર થતા એક ત્રિપલ સવારી બાઇક નંબર જીજે છત્રીસ એએચ તેતાલીસ દસને અજાણ્યા ટ્રેક્ટર ચાલકે હડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો હોય, જેમાં બાઇક સવાર રાહુલભાઈ રમેશભાઈ વાઘાણીને ગંભીર ઈજાઓ પહોંચતા તેનું મોત થયું હતું, જ્યારે બાઇકમાં સવાર ભરતભાઈ અને વિજયભાઈ ઉર્ફે કિશન નામના યુવાનોને પણ ગંભીર ઈજાઓ પહોંચતા તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોય, જ્યાં હાલ બંનેની સારવાર ચાલી રહી છે. ટ્રેક્ટર ચાલક અકસ્માત બાદ ટ્રેક્ટર સહિત ફરાર થઈ ગયો હોવાની માહિતી સામે આવી છે. જેથી ઘટના સ્થળેથી મળેલા પુરાવા અને સાક્ષીઓના આધારે વાંકાનેર સિટી પોલીસે મૃતક યુવાનના ભાઈની ફરિયાદ પરથી શનિવાર રાત્રિના નવ વાગ્યે અજાણ્યા ટ્રેક્ટર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.